ભાવનગર જિલ્લાના દરિયા કિનારે આવેલા કોળીયાક ગામમાં આ અરબી સમુદ્રની મધ્યમાં એક અનોખો અને શ્રદ્ધાથી ભરપૂર નકળંગ મેળો દર વર્ષે ભાદરવી અમાસના દિવસે ભરાય છે. આ મેળો પાંડવો સાથે જોડાયેલી એક પૌરાણિક કથાને કારણે ખૂબ જ પ્રખ્યાત છે. કહેવાય છે કે મહાભારતના યુદ્ધ પછી પાંડવોએ અહીં પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે નકળંગ મહાદેવની સ્થાપના કરી હતી, જેથી આ સ્થળને નકળંગ તીર્થધામ તરીકે પણ ઓળખવામાં આવે છે. નકળંગ મહાદેવ મંદિર અને તેની વિશેષતા. નકળંગ મંદિર દરિયાની અંદર લગભગ એક કિલોમીટરના અંતરે આવેલું છે અને તે ફક્ત ઓટ નીચે ભરતી સમયે જ દેખાય છે. ભારત ભરતીના સમયે મંદિર પાણીમાં ડૂબી જાય છે. મંદિરના પ્રાંગણમાં પાંડવો દ્વારા સ્થાપિત પાંચ શિવલિંગ અને નંદીની મૂર્તિઓ છે. ભક્તો અહીં દરિયામાં ચાલીને જાય છે અને શિવલિંગની પૂજા અર્ચના કરે છે. ભાદરવી અમાસના દિવસે આ સ્થળ પર હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે, જેઓ શ્રદ્ધાપૂર્વક દરિયામાં સ્નાન કરીને પોતાના પાપોને ધોઈ નાખે છે. આ દિવસે અહીં મેળો ભરાય છે, જેમાં ભજન, કીર્તન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થાય છે. મેળાનું મહત્વ અને શ્રદ્ધાળુઓનો માહોલ. આ મેળાનું મુખ્ય આકર્ષણ પાંડવો દ્વારા સ્થાપિત ધજા ચડાવવાની પરંપરા છે. પાંડવોની યાદમાં અહીં દર વર્ષે ધજા ચડાવવામાં આવે છે. મેળામાં આવતા લોકો શિવલિંગ પર જળ અને દૂધ ચડાવીને પૂજા કરે છે. આ તીર્થ સ્થાનમાં સ્નાન કરવાથી પાપ ધોવાઈ જાય છે અને મનોકામનાઓ પૂરી થાય છે એવી લોકોની અતૂટ શ્રદ્ધા છે. મેળા દરમિયાન અહીં એક આધ્યાત્મિક અને શાંતિપૂર્ણ વાતાવરણ સર્જાય છે, જ્યાં લોકો એકબીજા સાથે ભળીને ભક્તિ અને શ્રદ્ધાના રંગોમાં રંગાય છે. અને નકળંગ મેળો માત્ર ધાર્મિક સ્થળ નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતીક પણ છે. દરિયાની ભરતી અને ઓટ સાથે જોડાયેલી આ ધાર્મિક યાત્રા એક અનોખો અનુભવ આપે છે. આ મેળો શ્રદ્ધા, પ્રકૃતિ અને ઇતિહાસનો એક અતૂટ સંગમ રજૂ કરે છે. દર વર્ષે આ મેળામાં ભાગ લેવા માટે દેશભરમાંથી હજારો લોકો ભાવનગરના કોળિયાક ગામમાં આવે છે.
જો તમે પણ કોઈ અનોખો ધાર્મિક સ્થળની મુલાકાત લેવા માંગતા હોય તો નકળંગ મેળો તમારા માટે એક યાદગાર અનુભવ બની શકે છે. આ સ્ટોરી તમને ગમી તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.